આવ્યા. તો આવું કંઈક છે, જોરદાર છે, મસ્ત. અટાણે વેધર સારું હોય એટલે માણસો બધા આવતા હોય. ડક પાર્ક, બતક પાર્ક. અહીંયા ઘોડા ને એ બધું છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. મસ્ત વેધર છે આજ જોરદાર. અને જો અહીંયા ડક પાર્કમાં આપણે આવ્યા, થોડુંક ટાઈમ છે આપણે તો ખાલી તમને દેખાડતા થોડુંક. હવે સમર આવ્યો એટલે બધા મસ્ત મસ્ત ફરવા નીકળીએ. અને સમર ટાઈમમાં આ પાર્કમાં બાજુમાં જ છે લેસ્ટરમાં, એટલે નીકળતા હોય માણસો. જો બતકડા મસ્ત મસ્ત જોરદાર વેધરમાં માણસો બધા આ રીતના ફરતા હોય, હરતા હોય. જો હજી આવે, વાગ્યા અટાણે સાડા પાંચ જેવું થાય અને આ રીતના વેધર છે જોરદાર. તો આવું કંઈક છે, મસ્ત મસ્ત બધા ફરતા હોય જોરદાર. સમરનો ટાઈમ આવે એટલે બધા નીકળે આ રીતના માણસો ઘણા અટાણે બી. હવે હોલીડે છે હમણાં એટલો આવતા હોય. અને જા અહીંયા બી બહાર જ છે બધા આટા મારે, કેવા મસ્ત હે. એ માણસો ઘણા છે આ બાજુ. જો આવ્યા બધા ફરીવાર.
ને આ તળાવ છે, પાણીમાં છે ઘણા બધા અને બારે બી ઘણા બધા હે. જો આમ ઘણા ભેગા થયા. જો આ રીતના બધા બહાર રહે છે અને આ બાજુ થોડાક માણસો આવ્યા હજી. અહીંયા બહુ સફેદ સફેદ કલરના બતકા છે. જો ખાવા હાટું બિચારા આવે, પણ અહીંયા એલાઉડ નાખવાનું કંઈ તોય નાખતા હોય માણસો બ્રેડ ને એવું બધું. તો આવું કંઈક છે, જોરદાર છે, મસ્ત. અટાણે વેધર સારું હોય એટલે માણસો બધા આવતા હોય. ડક પાર્ક, બતક પાર્ક. જો બેહેગા અહીંયા. સમરનો ટાઈમ ચાલુ થઈ ગયો, જોરદાર મસ્ત મસ્ત. અને માણસો બધા આ રીતના આવતા હોય ફરવા. આ પાર્કિંગ છે, પાર્કિંગ ટિકિટ લેવી પડે. અને આ રીતના બધા મસ્ત મસ્ત ફરતા હોય. અને વાહ, આપણે આના વિડિયા ઘણા બનાવેલ છે. તો એ વાહ છે ને, હાથી છે, હાથી મોટો જબરજસ્ત હાથી દેખાતો હોય કે નહીં ખબર નહીં. જો અહીંયા અહીંયા હાથી છે.
આ ભાઈ માણસો બધા હાલતા હોય, હાલતા હોય, જતા હોય અને બધા મસ્ત એન્જોયમેન્ટ કરતા હોય. આવું હે પાણી બી ઘણું બધું હે, પાણી ઊંડું હે અંદર જતા. જો આ એનો પાર્કનો કંઈક આવો નકશો હે, માઉન્ટ લેક આ લેકનું નામ છે. અને આ હાથીરામ ને આ બધા બેઠા હોય અહીંયા, થાકે એટલે આમ હાલીને બધા નીકળતા હોય, જતા હોય. થોડીક વાર આવ્યા હતા આપણે તો આ બાજુ ટાઈમ હતો તો હું હાલો થોડોક ઉતારલા તમારા માટે. અને બધા જો આ બાજુ છે એન્જોયમેન્ટ કરે બધા મસ્ત મસ્ત. બધા જો અહીંયા પાર્ટી કરે બધા આ રીતના. અને આ કાર પાર્ક છે, આ ડક પાર્ક મેલ્ટન રોડની બાજુમાં જ છે, દૂર નથી, મેલ્ટન રોડથી બાજુમાં જ છે. લગભગ તો જોયું છે બધા, કેમ કે આ આ તો બહુ જૂનું છે એટલે. આ એનો ઇન્ટરેસ્ટ છે, આથી બધા ગાડીઓ લઈને આવે હગે. કોઈ આની ટિકિટ ને ખાલી ગાડી પાર્કિંગ કરવાની, ગાડી પાર્ક કરવાને પૈસા દેવા પડે. અહીંયા ઘોડા ને એ બધું છે. અહીંયા બી કાગડા છે મસ્ત મસ્ત. જો આ હવે હાલે બિચારા ઘોડા રોડની કાંઠે આ રીતના નીકળી જાય. ખાવા હાટું બિચારા વનખા વણતા હોય. એમાં ખાવાનું કોઈ નાખે એલાઉડ ન હોય, નાખતા તો હોય બધા પર.
Podoba, jak ja na ciebie patrzę. Żaden facet, no co może, nie żaden facet na ciebie tak nie patrzył jak ja. Który tak na ciebie patrzył? Nikt cię tak nie chciał jak ja.
બહુ અલગ જાતના છે, ઇન્ડિયા જેવા ને તા ઇન્ડિયાથી ડિફરન્ટ છે બીજા બધા આ બી. અને અહીંના આ રીતના પગુમાં આ રીતના વાળ હોય અને અમુક ઝીણકા ઝીણકા છે, બહુ મોટા ને આપણા જે ઘોડા જેવા ને આ બીજા પ્રકારની જાત છે. તો આ રીતના છે, મસ્ત મસ્ત. અને માણસો બધા આવે હજે બી. અટાણે સાડા પાંચ જેવું વાગ્યું, પોણા છ જેવું આવતા હોય છે. અટાણે સમરનો ટાઈમ છે એટલે દી બહુ મોડો હાથમે, નવ આઠ નવ વાગે લગભગ હાથમે દી. તો અહીંયા ફ્રી હોય, હમણાં છોકરાની હોલિડે છે બધાની, તો આવતા હોય અને આ માણા વા બધાય થોડોક ટાઈમ સ્પેન્ડ કરે શાંતિથી, મસ્ત બેહે અને ફેરે હરે કોઈ છોકરા હારે. અને અહીંયા ડોગ બહુ બધા લઈને આવે તો ડોગને બી લઈને આવતા હોય. અને જો હાલો તો પાછું કંઈક લઈને આવી. આ તો ઝીણકો આ બાજુ નીકળ્યો હતો તો થોડોક પાર્કનો મૂક્યો અને બધા માણસો અટાણે અજય જાય, જો આ ગાડી જાય મારે પાછળ આવે ગાડી, એ અજય જાય અંદર અને બધા ઘડી ઘડીક વાર બે કરતા હોય એન્જોય. અને જો આ છોકરા જોતા જાય ગાડી વાળા ઘોડાઓની, હજી ગાડીની આવક ચાલુ જ છે. અને આ રીતના બધા જતા હોય. હાલો તો પાછા મળ્યા, પાછું કંઈક લઈને આવી. જો આ બી જાય છે ડોગીને લઈને ફરી બાપ દીકરા બધા. તો જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.